દેશમાં રામ મંદિર સ્થાપનને લઈને દરેક હિન્દુ આનંદની લાગણી અનુભવી રહ્યું છે અને ભગવાન રામના મંદિર સ્થાપનને લઈને ઘરે ઘરે જઈને અક્ષત વિતરણ તેમજ પત્રિકા વિતરણ કરવામાં આવી રહી છે. ત્યારે વર્ષો પછી હિન્દુઓની પ્રતીક્ષાનો હવે અંત આવ્યો છે, જેને લઈને દરેક ગામ અને ઘરે ઘરે દિવાળી જેવો માહોલ અને અનેરો ઉત્સાહ ખાસ જોવા મળી રહ્યો છે. ત્યારે Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના ઝરખવાડા ગામના વતની દેવસિંહભાઈ દલાભાલ માલીવાડ 1990માં કાર સેવકો સાથે સેવામાં ગયા હતા અને ત્યાંના દ્રશ્ય જોઈને તેમનું મન વિચલિત થયું કે ભગવાન રામનું ઘર નથી. ત્યારે તેમણે ત્યાં પ્રતિજ્ઞા લીધી હતી, તેમનું નવા ઘરનું નિર્માણ થશે તો હું મારી દાઢી અને વાળ ઉતારીશ. ત્યારે 35થી વધુ વર્ષોનો સંઘર્ષ પૂરો થતાં દેવજીભાઈ ઘરે ઘરે જઈને અક્ષતનું વિતરણ કરી રહ્યા છે.
પ્રાણ જાય પણ વચન ના જાય, આ વાક્યને ખરા અર્થમાં સાબિત કર્યું Mahisagar જિલ્લાના ઝરખવાડા ગામના વતની દેવસિંહભાઈ માલીવાડે, જેઓએ પોતાના જીવનના 35થી વધુ વર્ષો રામ ભક્તિ અને રામને સમર્પિત કર્યા. 1990માં કાર સેવકો, આજુબાજુ ગામના યુવાનો અને નંદુ મહારાજ તેમજ કોઠારી બંધુ સાથે તેઓ અયોધ્યા ગયા હતા. ત્યાંના દ્રશ્યો જોઈ તેમણે ભગવાનનું ઘર બનશે ત્યારે હું અયોધ્યા આવીશ અને મારી દાઢી મૂછ ઉતારીશ તેવી પ્રતિજ્ઞા લીધી હતી અને ગામે ગામ જઈ ભગવાન રામને દરેક લોકોના હૃદયમાં જીવિત રાખી તેમની ધૂન આજે પણ ચાલુ રાખી છે. ત્યારે 35થી વધુ વર્ષોનો સંઘર્ષ કર્યા બાદ હવે આ પ્રતીક્ષા પૂર્ણ થતાં જાણે યુવાની જેવો ફરી ઉત્સાહ હોય તેમ હવે ઘરે ઘરે જઈને અક્ષત અને પત્રિકા વિતરણ કરી પોતાની પ્રતિજ્ઞા પૂર્ણનો આનંદ જોવા મળી રહ્યો છે. અનેક એવા પ્રસંગો બન્યા જેમાં દેવસિંહભાઈ વિચલિત થતા, પરંતુ તેમણે પોતાના વચન અને ભગવાન રામને પ્રથમ રાખ્યા. તેમના માતા પિતાના મૃત્યુ થયા ત્યારે અનેક લોકોએ, સમાજના અગ્રણીઓએ તેમને સમજાવ્યા કે હિન્દુ રીતિ રિવાજ મુજબ મુંડન કરાવવું એક પરંપરા છે જે પુત્રએ કરવી પડતી હોય છે, પરંતુ દેવસિંહભાઈએ ન તો માથાના વાળ ઉતાર્યા, ન તો દાઢી મૂછ કઢાવી. આજે જ્યારે ભગવાન શ્રીરામનું મંદિર હવે તૈયાર થઈ ગયું છે ત્યારે દેવસી કાકા હવે અયોધ્યા જઈ પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરશે. બીજી તરફ ગામના લોકો પણ દેવસિંહભાઈની આ પ્રતિજ્ઞા પર ગર્વ અનુભવી રહ્યા છે અને દેવસિંહભાઈ આજે મહારાજ તરીકે ઓળખાય છે. ત્યારે હવે ગામે ગામ જઈને અક્ષત વિતરણ કરી રહ્યા છે અને પરિવારમાં એક અનેરો આનંદ જોવા મળી રહ્યો છે.
22 જાન્યુઆરીના રોજ જે અયોધ્યા ખાતે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રામ ભક્તો છે તેઓમાં કંઈક આસ્થાનું કેન્દ્ર જોવા મળ્યું છે. કંઈક ને કંઈક અલગ અલગ પ્રમાણે જે પોતાની આસ્થા છે તે બહાર બતાવી રહ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના રામ પાદેડી પાસે આવેલું ઝરખવાડા ગામ છે, તેના એક વૃદ્ધ કાકા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેઓએ 1990માં પોતે જે બાલ અને દાઢી છે તે ઉતારવાની સખ્ત મનાઈ કરી હતી ને જ્યારે રામલલ્લાને જે બિરાજમાન થશે અયોધ્યામાં ત્યારબાદ જ તે પોતાની બાલ અને દાઢી છે તે ઉતારશે તેવી જણાવ્યું હતું. ત્યારે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેવું છે કાકા?
હા, જ્યારે અયોધ્યા અમે 1990ની અંદર મસ્જિદ તોડવાનો હેતુ જાહેર થયો, એ વખતે અમારા ઝરખવાડા ગામના એક રણજીતદાસ રામદાસ મહારાજ હતા અને ઝાલોદના નંદુરામ મહારાજ હતા. એ અમારા જોડે અવારનવાર અહીં ભજનના કાર્યમાં અમે એમના જોડે સંપર્કમાં રહેતા હતા. જ્યારે નંદુરામ આ વાતનો હેતુ લઈને આવ્યા કે ભાઈ અયોધ્યા જે બાબરી મસ્જિદ છે એને તોડવાની છે, તો તમે બંને અમારા જોડે આવશો એવું અમારા જોડે વાતચીતો કરી હતી. તો અમે એમને કહ્યું હતું કે ભાઈ અમે અયોધ્યા જ્યારે જવાનું થશે ત્યારે તમારા જોડે આવીશું. જ્યારે અયોધ્યા જવાનું થયું ત્યારે અમે અહીંથી લુણાવાડાથી ગોધરા ગયા હતા. ગોધરાથી ટ્રેનમાં અયોધ્યા ગયા. અયોધ્યા ગયા પછી લાખો કરોડોની સંખ્યા હતી ત્યાં. એમાં અમારા ઝાલોદના એક નંદુરામ મહારાજ હતા, એમના ભાઈના બે દીકરા હતા, બે પોતે એક જ માના જન્મેલા દીકરા હતા. એ મસ્જિદ ઉપર ચડ્યા હતા. જ્યારે એમને પર ગોળીબાર કરવામાં આવ્યો ત્યારે ગોળીના મારથી એ બંને નીચે પડ્યા, મૃત્યુ દેવલોક પામ્યા. એ વખતે મેં પ્રત્યક્ષ મારી નજરે જોયા હતા. મેં એ વખતે સંકલ્પ લીધો હતો કે જ્યારે રામની ખાતર જો બે એક માના બે દીકરા જો પ્રાણ આપતા હોય તો જ્યારે રામ આ મસ્જિદ તૂટશે અને રામ અયોધ્યામાં રામનું મંદિર બનશે, મંદિર બન્યા પછી રામલલ્લા અંદર બિરાજમાન થશે ત્યારે જ હું મારી દાઢી જટ્યા ઉતારીશ, એવો મેં સંકલ્પ લીધો હતો. જ્યારે અત્યારે એ વાતની 2024માં 2024-24ની અંદર 22મી જાન્યુઆરી મારો સંકલ્પ પૂરો થાય છે, તો મને ખૂબ આનંદ છે. એ માટે હું આ સંકલ્પ અયોધ્યા જઈને આવ્યા પછી મારી જે સંકલ્પ છે એને પૂર્ણ કરીશ. વિશ્વ હિન્દુ પરિષદ RSS વાળા મારા ઘેર બોલાવીશ, એમનો કાર્યક્રમ કરાવીશ, બ્રાહ્મણ દ્વારા વિધિ વિધાન કરીશ અને પછી હું મારી હજામત દાઢી જતા ઉતારીશ, એવો મારો સંકલ્પ હતો. એ સંકલ્પ આજના સમયમાં,
આમ તો જોવામાં આવે તો હિન્દુ ધર્મમાં જે મરણ થતું હોય છે, ગમે તે ક્રિયા થતી હોય છે, ત્યારે બાલ અને દાઢી ઉતારવી પડતી હોય છે, તો આપે કેમ ના ઉતારી, એનું કારણ?
હા, જ્યારે 1902 2000ની અંદર મારા મધર ગુજર્યા તો અમારી સમાજમાં રીત રિવાજ એવા છે કે કોઈ મૃત્યુ થાય તો મુંડન કરવું. પણ મેં રામલલ્લા વિશેનો સંકલ્પ લીધેલો 1990માં, એટલે મેં મારા મધર ગુજરી ગયા છતાંય પણ બાલ હજામત કરી નથી. 2014ની અંદર મારા ફાધર ગુજરી ગયા તો એ મેં મારી દાઢી જત્યા ઉતારી નથી. મારા એક દીકરી ગુજરી ગઈ છતાં મેં પણ એમની પણ જટા ઉતારી નથી કે હજામત કરાવી નથી.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે દેવજીભાઈ છે તે પોતાની માતા તેમજ પોતાના પિતા તેમજ પોતાની દીકરી જે અવસાન પામી હતી તે છતાં પણ તેઓએ પોતાનું જે બાલ અને દાઢી જે મુંડન કહી શકાય, જે હિન્દુ ધર્મમાં જે રીતિ રિવાજ હોય છે તે નિભાવવા પડતા હોય છે, તે છતાં પણ બધા જ રીતિ રિવાજોને નેવે મૂકી જે રામલલ્લાને જે અનહદ ભક્તિ છે તેમાં જ લિંગ હતા અને કંઈક ને કંઈક તેઓની જે આ ભક્તિ છે તે તેઓનો સંકલ્પ છે તે કંઈક ને કંઈક 22 જાન્યુઆરીના રોજ જે પૂર્ણ થવાનો છે. ત્યારબાદ તેઓ પોતે રામ અયોધ્યામાં જઈને આવશે પરત. ત્યારબાદ વિધિ વિધાન સાથે જે બ્રાહ્મણ હોય તેમજ આરએસએસ, બજરંગ દળ તેવા તમામે તમામ જે સંગઠનો છે તેઓને બોલાવી ત્યારબાદ જે વિધિ રીતે જે મુંડન કરશે તેમજ દાઢી છે તે ઉતારશે. જે કહેવત કીધી છે કે જે પ્રાણ જાય પણ વચન ના જાય, એ આ વાત જે સાર્થક કરી બતાવી છે જે લુણાવાડા તાલુકાના આવેલા ઝરખવાડા ગામના જે દેવજીભાઈ માલીવાડ છે તેઓએ. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, Mahisagar.
આગળ વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીકમાં છે ત્યારે હવે એક બાદ એક.